મિત્રનું તો મોયે મોયે થઈ ગયું. જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. હું આવ્યો છું નવા વ્લોગ સાથે. કાલનો વ્લોગ આજે અપલોડ કરશું. આજે સવારે વાયડી પ્રજાને લઈને જવાનો તો ત્યાંથી નાહી ધોઈને થઈ ગયો તૈયાર અને નીકળી ગયો બાઇક લઈને વવા જવા માટે. શનિવાર હોવાથી બરારા હનુમાનજીના દર્શન કરીને હું પહોંચી વવા મામાની ઘરે.
મિત્રો, હું આવી રહ્યો છું વવા મામાની ઘરે. તો બધા મિત્રો મને પૂછ્યો કે તારા મામા કોણ છે વાવા? તો આજે જોક કરી દઉં કે મારું મોહાર તો છે છેક વાગડમાં, પણ મારી બહેનનું મોહાર છે વવા. મારા બહેના પાંચ મુમ્મા હે વવા, ડોહા બરબાદ છે. મુમ્મા, તમારા ગામમાં મને બધા પૂછા કરતા મુમ્મા કોણ હે, કે તું રોજ વવા આવો ને. આ નાના બાપા હે ને આ છે મારા મામા, રત્ના મામા.
મારે બહેનનું મોસળ હોવા છે, એટલે અમારા નાના બાપા છે ને મારી બહેના મામા છે. હોવાથી ચા પીને વાયડી પ્રજાને ત્યાં મૂકીને મારે ઘરે મહેમાનો આવેલા હતા ખડીરથી, તેથી ઝપાટે બાઇક લઈને નીકળી ગયો હું ઘરે આવવા માટે. રસ્તામાંથી જ મને મળી ગયા મહેસૂની, ખડીરથી આવેલા હતા. મને દેખતા મહેસૂન સુનિલ બંને ડાલામાંથી ઉતરીને આવી ગયા મારી સાથે બાઇક. મહેસૂની સહ ફેમિલી સાથે આવ્યા હતા મહાકાળી માના દર્શન કરવા. ત્યાંથી બધાને લઈને આવી ગયો ઘરે ને બધાને કરાવ્યા ચા પાણી. મહેમાનોને વિદાય દઈને હું આવી ગયો સાંતલપુર. સાંતલપુરથી બેસી ગયો બસમાં, કેમ કે આજે મારે જવાનું હતું ધાણેટી કબડ્ડી રમવા માટે. તેથી મેં મારીને વિશાલની ટિકિટ લઈ લીધી ને નીકળી ગયા ભચાઉ આવવા માટે. અમે આવી ગયા ભચાઉ. ભચાઉ આવીને અમારે હવે અહીંયાથી બદલાવાની હતી બસ, તેથી અમે બેસી ગયા ભક્તિ ટ્રાવેલ્સમાં. અને ફાઇનલી સાંજે હું ને વિશાલ પહોંચ્યા ધાણેટી. ધાણેટી આવીને આવી ગયા મારા મિત્ર તેજસભાઈ કને. તેજસભાઈને મળ્યા હતા. થોડીક વારમાં મારા મિત્ર ભવદીપ ડાંગર પણ આવી ગયેલા હતા. પછી તેમની સાથે નીકળી ગયા હનુમાનજીના દર્શન કરવા માટે. હનુમાનજીના દર્શન કરીને પછી અમે આવી ગયા મોગલમાના દર્શન કરવા માટે. મોગલમાના દર્શન કરીને પછી અમે આવી ગયા ધાણેટી. ધાણેટી આવીને મળી લીધું અમે બધી ટીમ મેમ્બરને અને વિશાલભાઈને પણ મળાવી દીધા ટીમ મેમ્બર સાથે. પહેલી જ મેચ આજે અમારી હતી, ત્યાંથી તૈયાર થઈને ફટાફટ પહોંચી ગયા ગ્રાઉન્ડે. પહેલી જ મેચ અમારી હતી નખત્રાણા સમય અને અમે પહેલી મેચ સારા પોઈન્ટથી જીતી ગયા. પહેલી મેચ જીતીને અમારે જમવાનું બાકી હતી, તેથી ભવદીપ ભેગા સાથે આવી ગયા જમવા માટે ભગવતીમાં. જમીને આવે તમારી બીજી મેચ ચાલુ થઈ ગઈ.
पहली बार रेड के लिए पीआर को उतारा है। चौरार से ताल्लुक रखते हैं और काफी दिग्गज ओपन इंडिया के लिए गांधीधाम के खेमे से आए हैं। और पीछे मुड़कर फिर से एक बार हमला करने का प्रयास पीआर के द्वारा। PR Ahir एक्सपीरियंस खिलाड़ी है और सच्ची जानते हैं और पीआर ले गए।
બીજી મેચ જીતીને અમારી ટીમ પહોંચી હતી ક્વાર્ટર ફાઇનલમાં. પછી અમારી ટીમ આવી ગઈ ચા નાસ્તો કરવા માટે અને રાજસ્થાનથી બે પ્લેયરો આવેલા હતા. તો આપણે બંને ભાઈઓને આગળની મેચો અને કચ્છ વિશે એમનો મંતવ્ય પૂછી જોઈએ.
भाई, अगली मैच के लिए आप कुछ बोलना चाहते हैं?
सब अपना अपना बेस्ट देंगे। बहुत अच्छा परफॉर्मेंस किया सबने, बहुत अच्छा प्यार सम्मान मिल रहा है यहाँ पे कच्छ का। गुजराती बहुत अच्छा मान सम्मान कर रहे हैं, बड़ा अच्छा लग रहा है।
आपको कैसा लगा कच्छ में आके? क्या कहना चाहते हैं आप कच्छ के बारे में? और कुछ नहीं?
वो क्या खाई थी आज? पाव भाजी।
कौन नहीं, मैं तो अजमेर में।
आपने खाना क्या खाया कच्छ में आके?
वो गुजराती फेमस खाना।
गुजराती फेमस खाना।
रोटी और बाजरे की रोटी।
रोटी और बाजरे की रोटी कैसी लगी?
बहुत अच्छी, नाइस।
अच्छी थी नहीं?
दाबेली कैसी लगी?
अगली मैच कैसे खेलनी है?
बहुत फुल जोश के साथ।
ओके।
Okay, thank you.
Combination के साथ।
અને પછી અમારી મેચ આવી ક્વાર્ટર ફાઇનલ રત્નાલ સામે. અમે રત્નાલ સામે પણ ક્વાર્ટર ફાઇનલ મેચ જીતીને અમે અમારું સ્થાન સેમિફાઇનલમાં પાકું કરી લીધું હતું અને સેમિફાઇનલ અને ફાઇનલ કાલ રમવાની છે. આજની બધી જ મેચો પૂરું કરીને હું, ભવદીપને વિશાલ આવી ગયા નાસ્તો કરવા માટે. આજનો વ્લોગ સારો લાગ્યો તો લાઈક અને ફોલો કરવાનું ભૂલાય નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.